સુરતમાં સરકારી ડોક્યુમેન્ટના સુધારા માટે વરાછાના ધારાસભ્યના ખોટા સહી સિક્કાનો ઉપયોગ કરતા એક ઇસમને કાપોદ્રા પોલીસે દબોચી કાર્યવાહી આદરી હતી. સુરતમાં આવકના દાખલા અને પાન કાર્ડ જેવી સરકારી કાર્યમાં ઉપયોગમાં લેવાતા સુધારા વધારા માટે લોકોની લાંબી કતારો જોવા મળે છે. સરકારી કચેરીઓમાં આવા સરકારી કામો માટે લોકોને ધરમના ધક્કા ખાવા પડે છે, ત્યારે આવા મજબૂર ઈસમનો કેટલાક ટાઉટ દ્વારા ગેરફાયદો ઉઠાવી રૂપિયાના આધારે કામ કરી આપતા હોવાની બૂમ ઉઠવા પામી હતી. આ મામલે સુરતના વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા અવાજ ઉઠાવી ફરિયાદ કરવામાં આવી હતી, જેને પગલે સુરત કાપોદ્રા પોલીસે આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા સરકારી ડોક્યુમેન્ટના નામ સરનામાની વિગતો ચેન્જ કરવા માટેના ફોર્મમાં ધારાસભ્યો તથા અન્ય હોદ્દેદારોના ખોટા સહી સિક્કાઓ બનાવી ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ તેમની જાણ બહાર ખોટા સિક્કાઓનો સરકારી ફોર્મમાં ખરા તરીકે ઉપયોગ કરી સરકારી સાઇટો પર અપલોડ કરે છે તેવી બાતમી હકીકત મળી હતી, જેના આધારે કાપોદ્રા સૌરાષ્ટ્ર સર્કલ પાસેથી દીપક કવિરાજ પટનાયકને ઝડપી લીધો હતો અને આરોપી પાસેથી ડેલ કંપનીનું મોનિટર, એચપી કંપનીનું સીપીયુ, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો.
कल कापोद्रा पुलिस स्टेशन में हमें एक बातमी मिली कि माननीय धारासभ्य श्री कुमार भाई कानानी का फेक सील, सिग्नेचर और अदर डॉक्यूमेंट्स यूज़ करके आधार कार्ड अपडेट और उन भलामन के लेटर इशू किए जा रहे हैं। तो इसके लिए हमने कापोद्रा पुलिस स्टेशन में एक एफिशिएंट टीम बनाई, जिसमें पी I M B Osra और डी स्टाफ के लोग। इस केस को हमने लेस देन फाइव आवर्स में क्रैक किया और इसमें हमने एक आरोपी को पकड़ा है, जिसका नाम पटनायक दीपक है और ये उड़ीसा का रहने वाला है और ये कोसाड़ आवास में रहता है। इसने उड़ीसा के संबलपुर डिस्ट्रिक्ट में ये फेक सील और सिग्नेचर्स बनाए और ये पिछले तीन महीने से ये काम कर रहा है और फिलहाल ये एम बी ए का स्टूडेंट है और Indira Gandhi national open university से इस, ये एम बी ए कर रहा है। इसके पास more than twenty duplicate signed forms, जिसमें ऑनरेबल धारासभ्य के सी सील और सिग्नेचर्स के फॉर्म्स मिले हैं, more than twenty twenty five कोरे फॉर्म्स मिले हैं और एम एल ए साहब का आधार कार्ड का ज़ेरॉक्स और उनके सिग्नेचर्स के इनके इसके फ़ोन से उनके सिग्नेचर्स के कॉपी कॉपीज़ मिले हैं। साथ में कंप्यूटर, प्रिंटर और सील स्टैम्प्स और अदर डॉक्यूमेंट्स मिले हैं। और ये भी हमें पता चला है कि ये इससे पैन कार्ड अपडेट और पैन कार्ड नए पैन कार्ड इशू करवाने के लिए भी डॉक्यूमेंट साइन करवाता था। तो ये एक बहुत बड़ा रैकेट है जो कि हमने इसका पर्दाफाश किया और अब हम इस पर डिटेल्ड इन्वेस्टिगेशन करेंगे कि इन डॉक्यूमेंट्स से यूज़ करके ये और किन किन कामों में यूज़ करता था और इसके लिए हमने इस पर बी एन एस के तहत हमने इस पर केस रजिस्टर किया है और आगे कार्रवाई हम कर रहे हैं।
કાપોદ્રાના પીઆઈ અસુરાજીને એક એવી માહિતી મળી હતી કે ધારાસભ્યના નામે ખોટા સહી સિક્કા કરીને મોટું કૌભાંડ ચાલી રહ્યું છે.
આ માહિતીના આધારે કાપોદ્રા પીઆઈએ સંપૂર્ણ રીતે તપાસ કરી. તપાસ કરીને એક ઓરિસ્સાવાસી સંખ્યાની ધરપકડ કરી છે, જે કોસાડ આવાસમાં રહે છે. તો પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે એમને જે માહિતી મળી અને માહિતીના આધાર પર એમણે જે કાર્યવાહી કરી અને એફઆરઆઈ કરી છે અને આરોપીની ધરપકડ કરી છે. પોલીસને હું અભિનંદન આપું છું અને આના જે કાયદેસરની કાર્યવાહી થઈ છે એવી જાણ મારામાં આવી છે અને મને જાણકારી મળી છે અને પીઆઈ સાથે મેં વાત પણ કરી છે.
કાકા, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ કે ધારાસભ્યના ખોટા ડોક્યુમેન્ટ બનાવવા.
ના, એ કોઈ પણ સરકારી કે કોઈ પ્રતિનિધિના ડોક્યુમેન્ટ ઊભા કરીને, બોગસ ડોક્યુમેન્ટ તૈયાર કરીને એનો ઉપયોગ કરવો એ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે આનો સહી સિક્કાનો ઉપયોગ અનેક જગ્યાએ થતો હોય છે. એટલે કોઈ એવા ખોટા મોટા કામ કરી કરીને કોઈ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને ખૂબ ગંભીર પ્રકારનો ગુનો ઊભો થાય એવી પ્રવૃત્તિ એમણે કરી છે. પરંતુ પોલીસે જે કાર્યવાહી કરી છે એમને આધારે એને જે માહિતી મળી અને એને આ માહિતીના આધાર પર જે કામગીરી કરી છે એ અભિનંદન પાત્ર છે.
કાકા, શા માટે કુમારભાઈના જ બનાવવામાં આવ્યા હતા?
ના, એ તો કોઈ પણ ધારાસભ્યના બની શકે અને આ પહેલાં પણ કામરેજના ધારાસભ્ય વીડીભાઈ ઝાલાવાડિયાના પણ ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા અને આ વખતે મારા સહી સિક્કા જે ડુપ્લિકેટ બનાવ્યા છે, એટલે આવા જે પૈસાની લાલચમાં આવા ઘણા લોકો ખોટું કામ કરી રહ્યા છે અને એ મારા નહીં, કોઈ પણ ના બનાવી શકે એવી મનોવૃત્તિના લોકો આવા હોય છે.